એવું કહે છે. સંત કબીર પોતાની વાણીમાં એવું કહે છે, તન દરિયા સુખિયા કોઈ ન દેખા, જો દેખા સો દુખિયા રે. આજે આપણે જનરલી જોવા જઈએ તો જેટલા બી શરીરધારી લોકો છે આપણે, કે જે લોકો પૃથ્વી લોક ઉપર છે, દરેકની લાઈફની અંદર કોઈક ના કોઈક તો દુઃખ તમને જોવા મળશે જ. હવે જ્યારે વાત આવે અદ્રશ્ય શક્તિની, કે માતાજી હોય, bhuva હોય, દેવી દેવતા હોય, ભગવાન હોય, કોઈ નેગેટિવ એનર્જી હોય, કોઈને ભૂત કે પ્રેત કે ચુડેલ કે વરગાર કે નેગેટિવ એનર્જી કે તમે કોઈ પણ કહો, તો આવી બધી વસ્તુનું અસ્તિત્વ છે કે નહીં? આવી બધી વાતોમાં આપણે માનવું જોઈએ, ના માનવું જોઈએ, કે ખરેખર બધી વાતો જ છે કે અંધશ્રદ્ધા જ છે? બહુ બધા વિડીયો તમને સોશિયલ મીડિયામાં પણ જોવા મળશે, બહુ બધા વિવાદો પણ છે. એક કોન્ટ્રોવર્શિયલ આ ટોપિક છે. તો જ્યારે આવા ટોપિક ઉપર જ્યારે વાત થાય ત્યારે ઘણા બધા લોકો પોતાની જાતના નાસ્તિક કહેતા હોય છે. ઘણા લોકો પોતે એવું ક્લેમ કરતા હોય છે કે આ બધી અંધશ્રદ્ધા કહેવાય, અમે આ બધી વસ્તુઓમાં નહીં માનતા, બરાબર. પણ એક વસ્તુ જુઓ, અંધશ્રદ્ધા જેવી કોઈ વસ્તુ જ નહીં જગતની અંદર. જે વ્યક્તિ ભગવાનની અંદર નહીં માનતો, દેવી દેવતામાં નહીં માનતો, એ વ્યક્તિ પણ કોઈક ના કોઈક વસ્તુમાં તો માનતો જ હોય છે. શ્રદ્ધા વગર આજે કોઈ વ્યક્તિ જીવી જ ના શકે. તમે દેવી દેવતામાં ના માનો તો તમે કોઈ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિમાં ગમે તે તમારે માનવું જ પડે. મેં મારા અગાઉના વિડીયોમાં જે રીતે મેં તમને ઉદાહરણ આપ્યું હતું કે તમે નોર્મલી બાલ કપાવવા પણ જો, બરાબર, તો જે પેલા નાઈ હોય કે જે પેલા સલૂનવાળા હોય, બરાબર, એ કે એમના પર તમારે શ્રદ્ધા કરવી પડે. કેમ કે ભાઈ કેચી સહેજ બી આડી હવે કેચી મને નહીં મારે. આપણે કોઈ બી જગ્યાએ પર યાત્રા કરતા હોય, પાયલોટ આપણે પ્લેનમાં કોઈ જગ્યાએ સવારી કરતા હોય તો પાયલોટ ઉપર આપણે શ્રદ્ધા કરવી જ પડે કે મને કમ્પ્લીટ પ્રોપર એક જગ્યાએથી બીજા ડેસ્ટિનેશન ઉપર મને પહોંચાડી દેશે. જો કે ઘણા બધા પ્લેન ક્રેશ પણ થતા હોય છે, ઘણા બધા લોકો હવામાંથી સીધા ઉપર જતા હોય છે બારોબાર. કેમ કે પ્લેન ક્રેશ થાય એટલે મોસ્ટલી લોકોના બચવાના ચાન્સીસ નહીવત હોય છે. તો પણ આપણે લોકો એક વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખીને ડ્રાઈવર પાયલોટ ઉપર, કે જે પાયલોટને આપણે જોયો જ નહીં એના પર આપણે શ્રદ્ધા રાખીને પાયલોટ પ્લેનમાં બેસીએ છીએ અને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહીએ છીએ. આજે તમે હાઈવે પર તમે જુઓ કેટલા કેટલા બધા ડેલી એક્સિડન્ટ થાય છે, લોકો મરી પણ જાય છે. તો પણ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો પણ લોકો જે બી ધારો કે કોઈ ટેક્સી હોય કે કોઈ વ્હીકલ હોય એના ડ્રાઈવર ઉપર લોકો શ્રદ્ધા કરીને ગાડીમાં બેસી જ હોય છે. આજકાલ તમે જુઓ કે ઇકો જુઓ તો મેન ખાસ કરીને તમે ઇકો જુઓ, ઇકોની અંદર કેટલા બધા પેસેન્જર લોકો ઠૂસી ઠૂસીને બેહાડતા હોય છે. ઇકોનું જ્યારે બી એક્સિડન્ટ થાય ને ત્યારે મોસ્ટલી બધા લોકો મરી જતા હોય છે યા તો બહુ ગંભીર રીતે ઘાયલ થતા હોય છે. હવે એ વસ્તુમાં તો આપણે વધારે નહીં ઊંડા ઉતરવું, બરાબર, કે ભાઈ પેસેન્જર વધારે બેહારે છે, હા તેને બધું. પણ જ્યારે બી હું ઇકો જોઉં ને એટલે ઇકોના ડ્રાઈવરો બહુ જ રફ હોય, બહુ રફ ભગાવતા હોય અને બહુ પેસેન્જર જરૂર કરતાં જે કેપેસિટી હોય વ્હીકલની પાર્સિંગ કરતાં વધારે લોકો ભરેલો હોય.
તો પણ એટલા બધા બી લોકો, એ લોકોને ખ્યાલ છે કે ઇકોમાં 10 લોકો 15 લોકો બેસાડ્યા હોય, પણ બધા બધા પેસેન્જરને ઇકોના ડ્રાઈવર પર ભરોસો છે તો મને અમને અમારી જગ્યા આપણા ડ્રાઈવર પહોંચાડી દે છે. તો આવી રીતે વાત આવે છે કે આપણે દેવી દેવતામાં કે ભગવાનની અંદર માનવું કે ના માનવું. વચ્ચે એક વાર્તા છે, તમે વાર્તાની રીતે લેજો કે એક કૂતરો રાત્રે ભસ્યો તો એના પાસે બીજા બધા કૂતરા ભસવા માંડ્યા, બરાબર? દાખલા તરીકે તો કોઈએ પૂછ્યું કે તમે કહેતા કેમ ભસો છો, કોઈ તમે જોયું? બધા કૂતરા કે ના, મેં તો કોઈને જોયું, પણ પેલો જે કૂતરો છે જે પહેલો ભસ્યો એને કંઈક જોયું એટલે એના પર વિશ્વાસ કરીને બધા લોકો ભસીએ છીએ. ચલો, આ તો એક નોર્મલ ઉદાહરણ હતું. ભાઈ કૂતરો છે, કૂતરાઓની એક જાનવરની જાત છે, તો એમને એક જાનવર ભસે તો એના પાસે પાસે બધે બધા લોકો ભસવા માંડે. તો ચલો આપણે આ ઉદાહરણ આપણે બીજી રીતે લઈએ કે જેટલા બી સંત મહાત્માઓ, સાધુ જોવો કે આપણા જેટલા સંતો મહંતો થઈ ગયા, તમે ઇતિહાસ ખોલી જોઈ લો, કેટલાય ભક્તો થઈ ગયા, પીર પેગમ્બર બહુ બધા લોકો થઈ ગયા દરેક સમાજની અંદર, દરેક ધર્મની અંદર. તો આ બધે બધા લોકોએ ઈશ્વર જોયો છે, ઈશ્વરના દર્શન કર્યો છે, ઈશ્વરનો સાક્ષાત્કાર કરેલો છે, લોકો આગળ ઈશ્વર રૂબરૂ પ્રગટ થયેલા છે. જે લોકો નાસ્તિક છે એ લોકો તો એ લોકો વિશે તમારે કોઈ નહીં કહેવું, પણ જે લોકો નાસ્તિક હોય એ લોકો માટે તો કેવું છે ખબર છે કે જે ઓખો આગળ દેખાય એ જ સાચું. તમે એક વસ્તુ કહો કે કોઈ એમ કે મને સુખ થાય, મને સુખ દુઃખ થાય છે, બરાબર? તો મારા મનમાં મને સુખ દુઃખ થાય, તો તમારું શરીર તોડી શરીરને ચીરફાડ કરો, પોસ્ટમોર્ટમ કરો તો બતાવો તમારા શરીરની અંદર કઈ જગ્યાએ મન દેખાય છે? કોઈ જગ્યાએ તમને દેખાય મન? એવી તો કઈ વસ્તુઓ કે જે તમારા શરીરની અંદર હોય તો તમારું શરીર ચાલતું હોય છે, જાગ્રત હોય છે, હરતું ફરતું હોય. અને એવી તો કઈ વસ્તુ હોય કે જે વસ્તુ તમારા શરીરમાંથી જતી રહે એટલે તમે તમારું બોડી આવું ના આવું હોય, સીધા તમે સીધા ડૉક્ટર ડિક્લેર કરી દે કે ભાઈ he is no more, she is no more, તમને મૃતક જાહેર કરી દે. તો ખરેખર આપણે આપણું મન નહીં જોયું કે આપણે પોતે કોણ છીએ, આપણને આપણું મન નહીં દેખાતું, આપણા ભલે નહીં આપણું મન દેખાતું, પણ આપણા સુખ દુઃખ બધી બધી વસ્તુઓ મનની અંદર આપણો અનુભવ થાય છે ને. જેટલી બી પાવરફુલ વસ્તુ હોય, પાવરફુલ એનર્જી હોય, એ બધી આંખોથી દેખાતી નહીં હોતી. હવાની અંદર જો બધા ફ્રિકવન્સીસ, વાઇબ્રેશન્સ, પવન છે, પવનને તમે ફીલ કરી શકો પણ પવન તમને દેખાય નહીં. ઇલેક્ટ્રિસિટી છે એ બી તમે એને જોઈ ના શકો. આવી ઘણી બધી વસ્તુઓ છે જે આપણે જોઈ ના શકીએ. હવાની અંદર તરંગો હોય, ફ્રિકવન્સી હોય, એ તમને દેખાય નહીં. સોંગ વાગતો હોય પણ તમારે જે એક ટ્રાન્સમીટર હોય, રેડિયોનું ટ્રાન્સમીટર હોય, ટ્રાન્સમીટરથી તમે ફ્રિકવન્સી મેચ કરો પછી એનો અવાજ ટ્રાન્સમીટર થ્રુ, સ્પીકર થ્રુ આપણને એનો અવાજ સંભળાય, પણ સીધે સીધું આપણને તો ના પ્લે થાય. મોબાઈલની અંદર સિગ્નલ આવે છે, તમે એક મોબાઈલથી હોટસ્પોટ ઓન કરો અને બીજા મોબાઈલની અંદર તમે એને વાઈફાઈથી કનેક્ટ કરો, દેખાતું કોઈ જગ્યા નહીં, પણ સિસ્ટમ વર્ક તો કરે છે ને.
એવી ઘણી બધી વસ્તુ જગતની અંદર સૂક્ષ્મ વસ્તુઓ છે કે જે આપણી સ્થૂળ બુદ્ધિ એ વસ્તુને નહીં સમજી શકતી હોતી. સિક્સ આપણે વાત કરીએ કે આપણે મનુષ્ય પાસે પાંચ ઇન્દ્રિયો છે, તો આપણા માટે પાંચ જ ભાગનું જગત છે. હવે સિક્સ સેન્સ હોય કે આપણે ભાઈ કોઈની સાધના કરી હોય, યોગ કર્યો હોય, તો એ ચેતનાના એક હાયર લેવલ ઉપર જતો રહે, ઊંચા સ્તર ઉપર જતો રહે, તો જગતની અંદર ઘણી બધી એવી વસ્તુઓ કે જેના તમે જોઈ શકો, ફીલ કરી શકો, એ એનર્જીને તમે મહેસૂસ કરી શકો. પણ આપણો લોકો માણસનો પાંચ શરીર, આપણો લોકો સ્થૂળ શરીરની અંદર સ્થૂળ શરીર પૂરતા જ સીમિત થઈ જાય. એટલે આપણો લોકો સ્થૂળ શરીરથી જેટલું દેખાય, જોવાય, અનુભવાય, આપણે લોકો એટલું જ જગતના હાથ માનીએ. બાકી જે લોકોને ખરેખર અનુભવ થયો હોય છે, દેવ દેવતાનો અનુભવ હોય છે, અમુક અમુક એવા સાચા bhuva પણ હોય છે કે જેમને માતાજીનો સાક્ષાત્કાર થયેલો હોય છે. અમુક લોકોને પોઝિટિવ એનર્જીનો બી પરચો અડેલો હોય છે, અમુક લોકો નેગેટિવ એનર્જીનો બી પરચો અડેલો હોય છે. એટલે મેં તો મારા રૂબરૂ જોયેલા કિસ્સા તમને કહું છું. એવું નહીં કહેતો કે ભાઈ હું અંધશ્રદ્ધા ફેલાવું છું કે હું વિજ્ઞાનમાં નહીં માનતો. હું વિજ્ઞાનમાં જ માનું છું. હું પોતે આખો દાડો લેપટોપ લઈને બેઠો છું, ટેકનોલોજીમાં રચે પચ્યો રહેવાવાળો માણસ છું. એટલે એવું નહીં કે હું કોઈ અભણ માણસ છું ને અંધશ્રદ્ધા ફેલાવું છું, પણ જે વસ્તુ દુનિયા ભલે ગમે તે કે, પણ જે વસ્તુ રૂબરૂ નજરે જોયેલું હોય એને તમે કઈ રીતે નકારી શકો? અમારી ટીમની અંદર આપણે કેમેરામેન હતો, બરાબર. આજથી લગભગ 5થી 6, લગભગ 6 વર્ષ થયો. અમે લોકો એક એવી જગ્યાએ શૂટિંગ કરવા જતા. હવે શૂટિંગ હતું થોડું હોરર ટાઈપનું. હવે વગરો તો બધા બાવળિયા હતા અને કદાચ સાંજનો ટાઈમ હતો. હવે સીન એવો હતો કે થોડું ભાઈને કીધું કે ભાઈ તારા થોડું તને ભૂત વર્ગ્યો, તારે એવી એક્ટિંગ કરવાની. હવે ખ્યાલ નહીં એમને કે એ જગ્યા કોઈ એવી હતી. હવે એ વ્યક્તિને એ જગ્યાએથી આજથી 6 વર્ષ પહેલાં કોઈ એવી નેગેટિવ એનર્જી કહો કે તમે એને જન કહો કે વર્ગા કહો, ગમે તે કહો, એ વ્યક્તિ 6 વર્ષથી હેરાન થતો હતો. અમે બહુ બધા bhuva કહો કે પેલા મૌલવી કહો કે મૌલાના કહો કે દોરા ધાગા તાવીજ દ્વારા બધું જ કરાયું, પણ એ વ્યક્તિને હવે છેલ્લા છેલ્લા કદાચ એના 3 મહિના મોરે એ વ્યક્તિને શાંત પડ્યું છે. એક વ્યવસ્થિત આપણે એક ભક્ત મળ્યા હતા, માતાજીના ભુવાજી મળ્યા હતા, એમને એનો વર પાડ્યો. હવે ચલો એવું નહીં, એ બી વ્યક્તિ આપણા જોડે રહેશે, ટેકનિકલ માણસ છે, શૂટિંગ એડિટિંગ બધું એ વ્યક્તિ પોતે કરે છે. એ વ્યક્તિ કહે કે ના, આ મારો ભ્રમ છે, પણ અમે લોકો રૂબરૂ જોયેલું છે. એ વ્યક્તિ આવે, પેલી વસ્તુ એના ઉપર હાવી થઈ જાય. એ વ્યક્તિ જ્યારે બોલે ત્યારે આપણને પોતે ડર લાગે કે આ વ્યક્તિ સજ નહીં પોતે યારે, આનું આ વર્તાવ જ ના હોય યારે, તો નખરો કરે, એવું ખાવાનું માગે. તમે અત્તરની શીશી આપો તો અત્તરની શીશી સીધે સીધી પી જાય. તમને કોઈ વ્યક્તિ અત્તરની શીશી આપે તો તમે એ લોકો પીજો? વિચાર કરો કે હારે અત્તરની શીશી ના પીવાય, ચમ કે અત્તર પીવાથી તમને ખ્યાલ નહીં કે તમને કેવું થાય. પણ તમને ખ્યાલ છે કે જે જન હોય, ભૂત પ્રેત, આ બધી વસ્તુઓ અને અત્તર આ બધી વસ્તુઓ વધારે પ્રિય હોય. તમે એમને આપો તો એ લોકો સીધું પી જાય. જ્યારે એ પેલી વસ્તુ એના પર હાવી થઈ જાય ને કે મને ચવાણું ખાવા લો, મને આ આપો, મને ત્યાં આપો, અને સીધી ગારોથી જ વાતો કરે, એનો આખો વ્યવહાર, વર્તન, વોઇસ ટોન બધું જ બદલાઈ જાય. આ બધું મેં રૂબરૂ જોયેલું વાત કરું છું. મારા પાસે રેકોર્ડિંગ કરેલા અને વિડીયો બી છે એક વ્યક્તિની. આ મારા પાસે ઘણા બધા વ્યક્તિ મેં મારા રૂબરૂ જોયેલા છે, નજરે જોયેલા છે અને મેં એમના વિડીયો ઉતારેલા પણ છે. મારા પાસે હજુ એવિડન્સ છે અને યુટ્યુબમાં મેં વિડીયો આ બધા અપલોડ બી કરેલા છે. પણ બધા વિડીયો મેં બધા બધા વિડીયો અનલિસ્ટેડ રાખેલા છે, કેમ કે આ વસ્તુ પબ્લિકલી વાયરલ ના કરાય. આપણે પબ્લિકલી કોઈનો ફેસ બતાવીને આપણે કોઈની પ્રાઇવસીના ઓપોઝમાં થઈ જાય.
એવિડન્સ પૂરતું મેં આ બધી વસ્તુ રાખેલું છે કે મેં તો વસ્તુ રૂબરૂ જોયેલી છે. એવા એવા ભણેલા ગણેલા લોકો કે આપણે તમને શું કહું, ચલો નોર્મલ વ્યક્તિની તો વાત છોડો, આપણે એક આપણા પરિચયમાં હતા, સીઆઈડી ક્રાઇમની અંદર હતા. હું અહીંયા કોઈનું નામ નહીં દઉં, કેમ કે નામ કહીએ તો કોઈનું નામ દેવામાં ખરેખર મજા નહીં, જેમ કે કોઈની પર્સનલ લાઈફ હોય કે કોઈના અંગત જે બી ઘટના બની હોય એ આપણે કોઈનું નામ દીના ના કહેવાય. પણ એક પોલીસ ઇન્સ્પેક્ટર હતા, સીઆઈડી ક્રાઇમની અંદર હતા. મે બી હાલ તો કદાચ એમનું પ્રમોશન ડીવાયએસપીની અંદર થઈ ગયું છે. મને પહેલાંથી છે ને આ બધી વસ્તુઓમાં ક્યુરિયોસિટી, એટલે કેવું થાય કે આમ થોડો રસ પડે કે આ ખરેખર આવું ભૂત હોય, વરગાર હોય. એટલે હું અમુક ભુવાઓ કોઈ કોઈ એમ કે કોઈ ભુવો મને એમ કહે ને કે ફલાણી જગ્યાએ જવાનું છે, કોઈને આવું વરગાર વળગ્યો હોય તો હું રાત્રે 2 વાગે બી તૈયાર થઈ જાઉં. બસ ખાલી ક્યુરિયોસિટી ખરેખર આમ જોવા માટે કે ખરેખર લોકો આ ભૂત પ્રેતની વાતો કરે છે કે ખાલી આ બધી લોકોની અંધશ્રદ્ધા છે. જ્યારે આપણે રૂબરૂ જઈને જોઈએ, લોકોની પરિસ્થિતિ જોઈએ, આટલા બધા ભણેલા ગણેલા વ્યક્તિઓના ઘરમાં આવી તકલીફ હોય, રૂબરૂ જઈને જોઈએ પછી તો આપણને ડાઉટ લાગે કે કંઈક તો છે. એક વ્યક્તિને કદાચ ભ્રમ હોય, એક વ્યક્તિને કદાચ માનસિક બીમારી હોય, પણ ઘરના બધા વ્યક્તિને સેમ તકલીફ. હવે આપ જે પીઆઈ સાહેબ હતા એમને કંઈક જગ્યાએ પહેલાં કોઈક જગ્યાએ પોસ્ટિંગ હતું, હવે બીજા કોઈ પીએસઆઈનું એમને કંઈક હેલ્પ કરી હતી અને કોઈક કેસમાં પેલોનો હસબન્ડ એક્સપાયર થઈ ગયેલો. હવે જે અમુક જ્ઞાતિના લોકો એવું કીધું કે જા તું જતો રહે, તને મારી માતા નહીં સોરે, 6 મહિનામાં તું નહીં જોય. એટલે પીએસઆઈ બી એક્સપાયર થઈ ગયા અને પેલા પીએસઆઈને જે સપોર્ટ કરનારા આપણે જે પીઆઈ સાહેબ હતા એ દુઃખ, પેલી માતાનું દુઃખ એમને બી આવીને વર્ગ્યું. રોજ રાતે આ સાહેબના છોકરાને આવીને પેલી વસ્તુઓ હેરાન કરે, બાલ ખેંચે, હાથ ફેરવે, એમના ઘરમાં બધાને દેખાય, ચાદર ખેંચે, સાહેબને હેરાન કરે. સામાન્ય વ્યક્તિની વાત છોડો, આવા આવા વ્યક્તિઓ, આવા એક બીજા એક હતા એલસીબીના બી પીએસઆઈ હતા, એમને બી આવી તકલીફ. બહુ બધા દાખલા છે, સારા સારા લોકોના દાખલા મેં રૂબરૂ જોયેલા છે. એવું નહીં કહેતો કે મેં ઓના મોઢો વાપરી, ઓના મોઢો વાપરી પહેલાં કે ના, મેં રૂબરૂ જઈને જોયેલું છે બધું. અને લોકોનું વર્તન બદલતા, લોકોના ધૂણતા, લોકોની અંદર કોઈ જે વસ્તુ વર્ગી હોય કે વર્ગાર જ્યારે વ્યક્તિની અંદર આવીને હાવી થાય ને જ્યારે બોલે ને ત્યારે ખ્યાલ આવી જાય. પણ અમુક વસ્તુ પેલું કહેવાય ને કે જો સુધી તમે રૂબરૂ ના જાઓ ને તો સુધી આપણને મને એમ ના, બાકી બધી અંધશ્રદ્ધા જ લાગે. પણ મેં તમારે રૂબરૂ જોયેલી વાત કરું છું, હું કોઈ ગોડો માણસ નહીં, અભણ માણસ નહીં, અંધશ્રદ્ધા ફેલાતું નહીં. પણ ભગવાન છે તો ભૂતે છે, શેતાને છે, પોઝિટિવ એનર્જી છે તો નેગેટિવ એનર્જી બી છે. જગતની અંદર બધું જ છે. તમે જોયું ના હોય, તમને ખ્યાલ ના હોય, એટલે એનો મતલબ એવું નહીં કે કોઈ પણ વસ્તુનું તમારા માનવા ના માનવાથી કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ ના મટી ના હોય. એમ સૂરજ છે, ચંદ્ર છે, ગ્રહો છે, નક્ષત્રો છે, એ બધી બધી વસ્તુ પોતાની જગ્યાએ છે જ. પણ તમે આ કોઈ વ્યક્તિ આજે એમ કે જંગલમાં રહેનારો કે કુવાના ડેટકામાં રહેનારા જેવા અમુક માનસિકતાવાળા વ્યક્તિઓ એમ કહે કે આ બધી વસ્તુ હોય જ નહીં, તો કોઈ પણ વસ્તુ ભગવાન, દેવી દેવતા, માતાજી તમારું સર્ટિફિકેટ થોડું માગે છે કે તમે કહો, તમે હા પાડો, તમે સ્વીકારો તો એ વસ્તુનું એક્ઝિસ્ટન્સ, એ તો જ એ વસ્તુ હયાતી, એ વસ્તુનું અસ્તિત્વ હોય. ના, એવું નહીં હોતું. કોઈ પણ વસ્તુ હોવું ના હોવું એ આપણા માનવા ઉપર ડિપેન્ડ નહીં હોતું.
પણ ખરેખર જો આમાં છેલ્લા વસ્તુ એવું થાય કે મેં વાત કરું કે જે બી અમારી ટીમમાં જે બી કેમેરામેન હતો, જેના ભાઈ જેને જન વર્ગી હતું, બરાબર, એ વ્યક્તિને ઘણી વખતે કેમ કે આખો બધા ટેકનોલોજી રનારા માણસો, આખો બધા લેપટોપ પીસી ઓપરેટ કરતા એટલે થોડું લાગે ને યાર કે આપણે ટેકનોલોજીવાળા માણસો, ભણેલા ગણેલા માણસો, આપણને આપણે લોકો ભૂતના વરગારના આ બધી વસ્તુ આપણે મોનાતી ના હોય. એ વ્યક્તિને એવું થયું કે ના, આ તો મારા મનનો ભ્રમ છે. પછી એ વ્યક્તિ એક જગ્યાએ જોતો હનુમાનજીના મંદિરમાં, હનુમાનજીના મંદિરમાં જોયો, આરતીના ટાઈમે જોયો, અને જેવો આરતીના ટાઈમે મંદિરમાં જોયો ને વ્યક્તિ બૂમ પાડી સીધો બહાર નીકળી આવ્યો. એટલે પેલા ભાઈને ડાઉટ જોયો કે યાર ના સારું, મેં મનમાં નક્કી કર્યું કે મારા મનમાં કોઈ નહીં એવું, પણ એ વ્યક્તિ જ્યારે મંદિરમાં જ્યારે આરતીના ટાઈમ જાય તો મંદિરમાં એ વ્યક્તિ જઈ નાખે જાય તો બૂમ પાડી સીધો પાછો આવતો રહે. હવે આપણે શું માનવું? પછી ઘણું બધું ટ્રાય કર્યો, ઘણું ટ્રાય કર્યો, એને બિહાર્યો, ભુવાજીને બોલાયા, પેલી વસ્તુને હાજર કરાવી, પેલી વસ્તુને હાજર કરાવી, એટલે આમ ખરેખર મને નવી લાગે કે એવી એવી ભાષાઓ બોલે, એવો વર્તન કરે કે એ ભાષા પેલા ભાઈને આવડતી જ ના હોય. આપણને બી ન લાગે, મને ચવણું આપો કે મને અત્તર આપો, અત્તરની શીશી આપો, અત્તરની શીશી તો પી જાય. હવે કોઈ બી વ્યક્તિ, તમે પોતે બી હોય, બરાબર, તમે પોતે, હું તો કહું કે તમે કોઈ વ્યક્તિને આપણે ઢોંગ કરવા બેહારીએ, એને તમે અત્તરની શીશી આપો, કોઈ બી વ્યક્તિ અત્તરની શીશી પી જાય ખરો? ઢોંગ કરીને પી જાય ખરો? એને ખ્યાલ છે કે અત્તરની શીશી પીવાથી મારી દશા બગડી જવાની છે. જ્યારે પેલી વસ્તુ હાવી થઈ જાય તમારા ઉપર, તો ખાલી બોડી જ તમારું હોય, પણ તમારી બોડીનો કંટ્રોલ બીજી કોઈક એનર્જી લઈ લેતી હોય છે. ઘણા બધા પેરાનોર્મલ એક્ટિવિસ્ટ એવા છે, કદાચ આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરશું કે જે લોકો આવા ખતરા કરતા ઘણા બધા લોકોના મૃત્યુ પણ થઈ ગયેલો છે. તો કોઈ પણ જગ્યાએ જોય, કોઈ પણ એનર્જીના પડકાર આપો કે આવું બધું કશું ના હોય, એટલે એનર્જી એમના પર હાવી થઈ જાય અને ઘણા લોકો મરી પણ ગયા છે. અને એ લોકોનું મૃત્યુ હજુ સુધી પણ એક મિસ્ટ્રી જ છે, રહસ્ય જ છે કે એ લોકો કેમ મર્યા, કઈ રીતે મર્યા. એટલે બધું જ છે. અને ભુવાની અંદર કે માતાજીની અંદર માનવાનું કારણ હું આપણે નહીં કહેતા કે દ્રષ્ટિ એવી સૃષ્ટિ, આપણા વિચારથી આપણે વિચારીએ કે દુનિયા હાર તો દુનિયા હાર, આપણા મગજથી વિચારે કે દુનિયા ખરાબ તો ખરાબ. અને આપણે એવું કહીએ ને કે આપણે જેવું વિચારીએ છીએ એવા જ આપણે બનતા જઈએ, આપણા જીવનની અંદર એવી જ ઘટનાઓ બનતી જ હોય. હવે દરેક વ્યક્તિની લાઈફની અંદર કોઈને કોઈ તકલીફ હોય, કોઈ વ્યક્તિ એવું કહે કે મારી લાઈફમાં તો હું તો બહુ દુઃખી છું, કોઈ મજા નહીં આવતી, બરાબર ચાલતું, તે વ્યક્તિ દિવસે દિવસે માઇનસ થતો જવાનો, દુઃખી થતો જવાનો. પણ કોઈ વ્યક્તિ કદાચ તમે એવું કહી દો કે તું તો બહુ હોશિયાર છું, તારા તો બહુ સારા દિવસો આવશે, તારો બધી તકલીફ મટી જશે, કોઈ વ્યક્તિ આ વસ્તુ સ્વીકારી લે, બરાબર, તો ભલે પેલો વ્યક્તિ એમને જ ખોટું જ કહેતો, પણ કોઈ વ્યક્તિ પ્રત્યે તમારી શ્રદ્ધા હોય, બરાબર, કોઈ વ્યક્તિ પ્રત્યે, કોઈ વસ્તુ વ્યક્તિ પ્રત્યે તમારી શ્રદ્ધા હોય જેને તમે વધારે માનતા હોય, એ વ્યક્તિ તમને એવું કહે કે જા તારું સારું થઈ જશે, તારા દારા બદલાઈ ગયા, આજથી તારા ખરાબ સમય જતો રહ્યો, પેલો વ્યક્તિ એવું માન લે છે. અને કોઈ વ્યક્તિ મૌન લે એટલે આપણા બિલીફની, આપણા થિંકિંગનો એટલો પાવર છે કે આપણે જે વિચારીએ એવું આપણી લાઈફની અંદર ઓટોમેટિક થવા મળે. આપણે જેવું વિચારતા હોઈએ કે મારે અંગત આવું બનશે, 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 તો એ ઘટના 100% બનતી હોય છે. મેડિકલ સાયન્સની અંદર પણ એક ટર્મ્સ હોય છે, પ્લેસિબો ઇફેક્ટ. કદાચ જેટલા બી લોકો આ ઘણા બધા લોકો આ શબ્દ સાંભળ્યો છે, જેટલી બી બધી કેસ સ્ટડી આવે, મેડિકલ રિસર્ચની કેસ સ્ટડી આવે, એમાં બી આ લોકો મેન્શન કરતા હોય છે કે પ્લેસિબો ઇફેક્ટ, પ્લેસિબો ટેબ્લેટ બી આવે કે ધારો કે ઘણી વખતે ઘણા લોકોને તાવ હોય, શરદી હોય, ડૉક્ટર ઘણી વખતે એમ તમને એમને દવા આપી દે ને કે આ તાવની દવા છે કે શરદીની દવા છે, ભલે દવા નોર્મલ હોય, કશું હોય નહીં અંદર, પણ પેલા વ્યક્તિઓ સ્વીકારી લે કે આ તાવની દવા છે, આ દવા લેવાથી મારો તાવ કે શરદી મટી જશે, તો પેલી વ્યક્તિ 100% મટી જાય. અને આ બધું ક્લિનિકલ ટ્રાયલ કરીને આ બધી વસ્તુ પ્રુવન છે. આ વસ્તુ હું નહીં કહેતો, તમે થોડું ઘણું ઇન્ટરનેટ પર રિસર્ચ કરજો કે પ્લેસિબો ઇફેક્ટ કે પ્લેસિબો ટેબ્લેટ કોને કહેવાય, આ બધી વસ્તુ વર્ક કરે તો આ વસ્તુ કઈ રીતે વર્ક કરે. તો કોઈ પણ વ્યક્તિ તમને કહે જેના પ્રત્યે તમારી શ્રદ્ધા હોય અને તમે એ વસ્તુ માની લો છો, તો એ વસ્તુ 100% એ પેલો વ્યક્તિ ભલે મજાકમાં કહેતો હોય કે એમને કહેતો હોય કે તમને સારું લગાડવા કહેતો હોય, પણ તમે એ વસ્તુ માની લો તો એ ઘટના તમારી લાઈફની અંદર બને. અને કહેવાય ને આશા અમાસ, આજે દરેક વ્યક્તિ એક આશા ઉપર જ જીવતું હોય. દરેક વ્યક્તિની લાઈફની અંદર તકલીફ હોય, પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, કોઈક ના કોઈક તકલીફ ચાલતી જ હોય. હવે એ વ્યક્તિ કોઈ bhuva મોને, કોઈ માતાજી મોને છે કે કોઈ ગમે તેના કોઈ વ્યક્તિ માનતું હોય, એનો આઈડિયલ માનતું હોય, એ વ્યક્તિને એવું કહે કે બેટા ચિંતા ના કરે, તારી જિંદગીમાં આ દુઃખ મટી જશે, તારી જિંદગીમાં સારું થઈ જશે, તો પેલો વ્યક્તિને બિચારાને થોડું અંદર હાશ લાગે ને. વ્યક્તિ આજે દવાખાનાથી થાકે, ઘેરથી થાકે, બધી જગ્યાએ થાકે, કોઈ એને કોઈ રસ્તો ના મળતો હોય, એટલે વ્યક્તિની કોઈક એક જગ્યાએ તો એની આશા હોય ને, એક જગ્યાએ તો એને એક આશા બંધાઈ જાય કે ભાઈ આ જગ્યાએ જવું, આ માતાજીને માનવું, આ માતાજીની માનતા રાખવું તો મારું આટલું દુઃખ મટી જશે, મારી આ મુસીબત પાર થઈ જશે. એ આશા પર આજે ઘણા બધા લોકો જીવતા હોય છે. ઘણા બધા લોકો એ વસ્તુ પોતાના મનની અંદર ફિક્સ દૃઢપણે એવું માનતા હોય છે, સાચા મનથી માનતા હોય છે કે આ માતાજીના દર્શન કરવાથી, આ માતાજીની બાધા રાખવાથી, તમે ભુવાજીને એકવાર માનો ના માનો, પણ કદાચ જો ભુવાજી એવું કહે કે તમારું સારું થઈ જશે, તારું ભલું થઈ જશે, અને તમે એ વસ્તુ તમારા સબકોન્શિયસ માઇન્ડ તમે એને એક્સેપ્ટ કરી લેવો, તો ભલે ભુવાજી તો એમને મજાક કરી હોય, જોક્સમાં કીધું હોય, પણ તમે એને મોન લ્યો, ભુવાજીની વાત તમે સાચી શિર ઉપર ચડાવી દો, તમે એને કમ્પ્લીટલી મોન લ્યો છો અને તમે દેવ ઉપર શ્રદ્ધા રાખો છો. ભુવાજી તો ખાલી નિમિત્ત માત્ર હતા, પણ તમારી શ્રદ્ધા, તમારી બિલીફ સિસ્ટમ અને દેવ ઉપરની તમારી શ્રદ્ધા અને દેવની શક્તિ તમારું કોમ કાઢી નાખશે. ઘણા બધા લોકો આ વસ્તુ નહીં એમ ચેકતા હતા. એટલે તો અહીંયા નાસ્તિક લોકો અહીંયા માર ખાતા હોય છે. જે લોકો કહેવાય ને કે એક વ્યક્તિ એવું કહેતો કે હું નાસ્તિક એટલા માટે નહીં બન્યો કે ભગવાન છે કે નહીં એ તો મને ખબર નહીં, પણ જો ભગવાન હશે તો મને કોઈક દિવસ કોમ લાગશે. એટલે ભૂવો સાચો હોય ખોટો હોય, બરાબર, એ તો દરેક રીતનો વ્યક્તિગત મત હોય છે. મોટાભાગના ઢોંગી બહુ બધા હોય છે, 1-2% સાચા બી હોય છે, બરાબર. પણ ચલો હું તો આપણે એક વસ્તુ ગૌણ કરી દો, કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ તારું સારું થઈ જશે, આટલા દાડા તને ઠીક થઈ જશે, તારા પડતીના દાડા હવે તારા ચડતીના દાડા શરૂ થયા, તારા સારા દિવસો આવશે. પેલી વ્યક્તિ એવું મન લે, અંદર સ્વીકાર લે, ઉત્સાહમાં આવી જાય, કોમ ધંધો કરે ને કોમમાં મન લગાવવા. ભુવા જેવું હોય કે લે ભાઈ તું આજથી મન લગાવે કોમ કર, તારો ધંધો તારા દાડા સુધરી જશે. તો એક તો પેલા વ્યક્તિની શ્રદ્ધા, ભુવાજી કીધું એના મગજમાં ફિટ થઈ ગયું, મન લગાવીને કોમ કરશે, દેવ ઉપર શ્રદ્ધા, દેવી શક્તિનું કોમ કરશે. ઘણા લોકોનો કોમ થતો પણ હોય છે, બધાનો કોમ થતો હોય છે, આ બધી વસ્તુ હું અનુભવ પરથી કહેતો હોય છે. પણ આની જગ્યાએ જે લોકો નાસ્તિક હોય, જે નેગેટિવ લોકો હોય, એ લોકોનો પ્રોબ્લેમ હોય છે એનાથી કે bhuva ખોટા હોય, માતાજી ખોટો હોય, એવું બધું કશું ના હોય. કોઈને ના માનો તો કોઈ પોતાનો મત છે. કોઈ તમને ક્યાં કહેશે કે ભાઈ તમે માનો, મને ખબર છે ત્યાં સુધી કોઈ પણ ભૂવો, કોઈ પણ ભક્તોને કદી સામેથી એવું નહીં કહેતો કે તમે મારા ત્યાં આગળ આવો, મારા મંદિરમાં આવો, મને પૈસા આપો, મને મારી બાધા રાખો. દરેક લોકો પોતાના દુઃખના મારે બિચારા કોઈ બધી જગ્યાએ થાક્યા હોય, છેલ્લા દેવ પણ જતા હોય છે, ભુવાજી પણ જતા હોય છે, એક એક આશ લઈને કે મારું દુઃખ અહીંયા મટી જશે. વ્યક્તિ થાકેલો વ્યક્તિ ક્યાં જાય? મરા હુઆ ક્યાં નહીં કરતા. પણ એમાં આપણે એવું માનીએ કે અમુક bhuva એવા હોય કે ભાઈ આવા બિચારા લોકોનો મજબૂરીનો ફાયદો ઉઠાવતા હોય છે, એવા લોકોનો તો હું સખ્ત વિરોધી છું. પણ બધા લોકો હરખા બી નહીં હોતા, બધા લોકો સાચા બી નહીં હોતા, બધા લોકો ખોટા બી નહીં હોતા. ભાઈ વ્યક્તિને પોતાની તો વિવેક બુદ્ધિ પોતાની તો આપણે થોડી વાપરવી જોવે ને. ભાઈ ભગવાનનો મોનો શ્રદ્ધા રાખો, પણ એટલા બધા અંધભક્ત પણ ના બનો કે તમે સાચા ખોટાનો ભેદ જ ભૂલી જાઓ. કોઈ ભગવાનને મોનો, માતાજીને મોનો, ભુવાજીને મોનો, પણ થોડું ઘણું પોતાનું લોજિક, પોતાની સેન્સ, પોતાની બુદ્ધિ તો આપણે યુઝ આપણે વાપરવી પડે ને. હા, કે ભાઈ ગોડા નહીં બની જાય કે કોઈક આપણે ડફર બનાવી દે, આપણે ડફર બની જઈએ. કોઈક આપણને ડફર બનાવી જઈએ, બરાબર, તો ચલો એ તો એની ભૂલ, પણ તમે એના પર ભરોસો કરો છો ડફર બની જાય, એમાં બી આપણી ભૂલ ને. ડફોર બનાવવું, ડફર બનવું, બે બાજુ પ્રોબ્લેમ તો શું છે આપણું. એટલે વિડીયો કદાચ વધારે લાંબો થઈ જશે આ રહ્યો, તો આપણે કદાચ આનો ભાગ જો બીજો બનાવીશું. આપણે મળીએ આવતા વિડીયોની અંદર. જો તમને વિડીયો પસંદ આવે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હું કોઈનો કોઈ વિરોધ નહીં કરતો, હું તો મારા જે વિચાર છે, સ્વતંત્ર વિચાર હું તમારા આગળ વ્યક્ત કરું છું. જે વસ્તુ મેં જોઈ છે, અનુભવ્યું છે, રૂબરૂ ફીલ કર્યું છે મારા નજરે, કોઈનું વાપરેલું નહીં, એ જ વસ્તુ હું તમને આ વિડીયોની અંદર કહું છું. બાકી બીજાને જેમ હવાબાજી કરતા બધી હવા વાતો કરતા નહીં આવડતી કે મને નહીં કોઈનો વિરોધ કરતા આવડતો. આપણે કોઈનો વિરોધ થાય, કોન્ટ્રોવર્સી થાય, વિવાદ થાય એવા કોઈ ટોપિકમાં પડવા માગતા જ નહીં, કયો કોઈ વિડીયો બનાવવા માગતા જ નહીં. હવ હોના મત હવ હોના પાય. આપણે તો બધાનું માનીએ છીએ, બધાનો રિસ્પેક્ટ આપીએ છીએ, બધાનો મન આપીએ છીએ. આપણો કોઈના અંગાત કોઈ વિરોધ નહીં, બરાબર. તો ભૂલ ચૂકો તો માફ કરજો. ચેનલ ગમે તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આવતા વિડીયોની અંદર.